બલ્લુ બોડીગાર્ડને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ કાર્ડ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. અને અમે આવી ગયા છે અહીંયા વઢિયાર પંથકનું સરસ મજાનું જે ધામ છે દુધકા, અને દુધકાની બાજુમાં મંદિર આવેલું છે, દુધળ માતાનું મંદિર છે અને દુધેચણી માતાનું આજે સરસ અગિયારસ છે અને અગિયારસના કારણે આજે સરસ મજાનો પ્રોગ્રામ થવાનો છે. સરસ મજાનો ડાયરો છે અને સરસ મજાનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો આ રસ્તો જે જાય છે જે ત્યાં જાય છે, દુધકા ગામ જાય છે. અને અહીંનો જે મને અહીંયા અમે ઊભા છે એ નાયકા ગામ છે અને નાયકા ગામની અંદર તમે આજુબાજુ જોઈ શકો છો સરસ મજાનું પાણી ભરેલું છે, આમ જેવું ઠંડક વાળી વાતાવરણ છે, સરસ મજાના પક્ષીઓ છે. તો અહીંથી અમે હવે સીધા ત્યાં જઈશું અને આ વિડીયોને તમે અંત તક જોવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને મારા વિડીયો સાથે બન્યા રહેજો. તમને ત્યાંનો સરસ મજાનો ઇતિહાસ અને નજારો બતાવું અને આવા અવનવા વિડીયો માટે બન્યા રહેવા માટે તમે લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને નોટિફિકેશન તમને મળે અને વિડીયો તમે જોઈ શકો. તો મળીએ તમને દૂધકા ગામ જઈને. અમે દૂધકા ગામની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો સામે દૂધકાનું બોર્ડ છે અને આ સરસ મજા રૂપાળું ગામ છે દૂધકાનું. અને જે મંદિર આપણે જવાનું છે અહીંયા તમે જોઈ શકો છો કનીજ કરીને ગામ છે અને કનીજના ગામ આગળ એના જે રસ્તો છે ત્યાં જે સરસ મજાનું મંદિર દૂધળ માતાનું મંદિર આવેલું છે. અમે આવી ગયા છીએ દૂધકા ગામની અંદર ને વઢિયારી ધરામાં. તો વઢિયારની તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના જે ગ્રામજનો અને જે ભક્તજનો છે તે આવી રહ્યા છે. અહીંયા દૂર દૂરથી લોકો આવે છે. તમે જોઈ શકો છો જે સરસ મજાનું આજે ઘોડાપુર ઉમટ્યું છે અને આ જ માહોલ બતાવવાની તમને પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો. તમે જોઈ શકો છો એ મેળાનો માહોલ છે, પાર્કિંગની વ્યવસ્થા જમણી સાઈડ કરી છે. અહીંયા લોકો એમના માટે વેપાર માટે, સેલ માટે અલગ અલગ વસ્તુ રાખેલી છે. બાળકો માટેની પણ વ્યવસ્થા સરસ મજાની મેળા તરીકે થઈ રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ પબ્લિક આવી છે અને પાર્કિંગ પણ વધુ છે. તો આ રીતે તમે જોઈ શકો છો બાળકોના જે આનંદ છે, ઉલ્લાસ છે, એના માટે હિંચકા છે અને જે ઝૂલા છે, લપસણી છે અને સરસ મજાની તમે જુઓ તો એક નાવ પણ છે. તો આ રીતનો નજારો છે અને પાછળ તમે જોઈ શકો છો ગૌધન છે, જે અહીંયા સરસ મજાની ગાયો ઘાસચારો ચરી રહી છે અને ત્યાં ભેંસો પણ છે. તમે જોઈ શકો છો, તમને પૂરેપૂરો બતાવવાનો ટ્રાય કરું છું મિત્રો ઝૂમ કરીને. તો આ રીતે અહીંયા સરસ મજાનો આ પ્રોગ્રામની અંદર અમે માતાજીના સાનિધ્યમાં ચરણોમાં શીશ ઝુકાવવા માટે અમે આવી ગયા છીએ. અમારા સંજુ બાબા છે અને કમાન્ડો છે, સરસ મજાની મારી સાથે અમારી ટીમના સરસ મજાના એવા સભ્ય છે. તેમનું દેવસ્થાન મંદિર આવેલું છે અને અહીંયા નાના નાના બાળકો સ્કૂલોમાંથી રજા લઈ અને માતાજીના ચરણોમાં દર્શન કરવા જઈ રહ્યા છે. બકા કયું ભણે તું? છઠ્ઠું ધોરણ. તું કયું ભણે બકા? સાતમું ધોરણ અને આ છઠ્ઠું ધોરણ. શું નામ તમારું?
રિયા અને માનસી. અહીંયા સ્કૂલના બાળકો પણ તમે જોઈ શકો છો. તો આ પણ અહીંયા દર્શન કરવા આવેલા છે અને અહીંયા સરસ મજાના સ્ટોલ પણ લાગેલા છે. વઢિયારી ધરાની અંદર બહુ છેલ્લું ગામ છે, અહીંયા બોર્ડરની સાઈડ આવેલું છે. અહીંથી વછરાજ પણ જવાય છે મિત્રો. તો આ બહુ જ ભીડ છે, રોડની આજુબાજુની અંદર બાઇકોનું પાર્કિંગ છે અને અમે ધીમે ધીમે અમે આગળ વધતા જઈ રહ્યા છીએ. તો તમને ત્યાં જઈ અને સંપૂર્ણ નજારો બતાવું. અહીંયા જમણવાર અને પ્રસાદી માટેની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા એક સરસ મજાના ભાઈ છે અને એમને ખૂબ સરસ મજાનો સ્ટોલ પણ ગોઠવેલો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આવો તો આ સ્ટોલની મુલાકાત તમે જરૂર લેજો અને બધી જ વસ્તુ તમને અહીંથી મળી રહેશે, બરાબર. તો માતાજીના ધામમાં અમે આવી ગયા છીએ અને અહીંયા અહીંયા સરસ મજાની વ્યવસ્થા ગોઠવેલી છે. તો અમે તમને આગળ માતાજીના દર્શન પણ કરાવું. આ ભાઈ સ્કૂલમાંથી આવી અને અહીંયા બેઠા છે કંઈક વસ્તુ લેવા માટે.
હું ને મારા પરમ મિત્ર, મારો બાઉન્સર સંજુ બાબા અને અમે બંને આવી ગયા છીએ માના ચરણોમાં શીશ ઝુકાવવા. એવું ગામ છે કે જે બોર્ડર્સની સાઈડ આવેલું છે, સમી તાલુકાનું જે તારાનગર ગામ છે, જે છેલ્લું વચ્છરાજ દાદાના સાનિધ્યમાં જે દર્શન કરવા માટે જવામાં આવે છે એ જ રસ્તા ઉપર આવેલું છે, એટલે કે કુંવરવાળા રસ્તા ઉપર આવેલું છે આ ગામ, જે ગામનું નામ છે દુધકા. અને આ દુધકાનો ઇતિહાસ એવો છે અને એના જ આ ભાતીગળ મેળા ટાઈપનું આજે સરસ મજાની પબ્લિક તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા તમામે તમામ સમાજના લોકો અને માતાજીના ચરણોમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે બધાએ દર્શનાર્થે આવેલા છે. બીજી વ્યવસ્થા એના ભાગરૂપે તમને બતાવી દઉં તો અહીંયા તમામના જે પબ્લિકો જે આવેલી છે તેમના માટે સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલી છે.
આપણે આવી ગયા છીએ સરસ મજાના માતાજીના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો અહીંયા ખુદ એમએલએ સાહેબ લવિંગજી ઠાકોર પણ પધારેલા છે અને સમસ્ત ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો અહીંયા આ માતાજીની અગિયારસ એટલે કે શ્રાવણ માસની અગિયારસના દિવસે આ પહેલી વાર ભાતીગળ મેળો ભરાયો છે, એટલે કે લોકમેળાનું આયોજન થયેલું છે. તો અહીંયા તમામ દર્શનાર્થીઓ આવેલા છે અને તમે જોઈ શકો છો અહીંયા વિશેષ વાત એ છે કે અહીંયા તમામ અઢારે વર્ણની સમાજના અહીંયા દર્શનાર્થે લોકો આવેલા છે અને લાઈવ ડાયરો ચાલુ છે. ત્યારે આપણને એક અનેરો આનંદ થાય કે પ્રથમવારની અંદર જ જો આટલું મોટું આયોજન થતું હોય અને આટલો મસ્ત ડાયરો પણ થઈ રહ્યો છે.
ભોજન અહીં થાળ રે ધરાય છે. બત્રીસ ભોજન અહીં થાળ રે ધરાય છે. બત્રીસ ભાતના ભોજનનો થાળ ધરાવતો હોય, પણ માખણ ને મિશ્રી મારી રહી ગઈ રે ગોકુળમાં.
નામાંકિત કલાકારો આપણે જોઈ શકો છો. અહીંયા કિરણબેન ગઢવી, ખુદ એમએલએ સાહેબ લવિંગજી ઠાકોર પણ પધારેલા છે. અહીંયા બે સરસ મજાની બહેનો, જે ગુજરાતનું ઠાકોર સમાજનું ઉજળું નામ કર્યું છે, એવી બે બહેનો પણ છે. અને આપણે આવી ગયા છે માતાજીના ચાચર ચોકમાં અને અહીંયા તમામ સમાજના લોકો આવેલા છે. આ માતાજી ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય કે પછી ગઢવી સમાજ હોય કે રાઠોડ સમાજ હોય, તમામના કુળદેવી છે અને સમસ્ત ગામ દ્વારા આ આયોજન કર્યું છે. એટલે દૂધળ મંડળ, એટલે કે ગામ દૂધખાના તમામ ભાઈઓ આખું મંડળ બનાવી અને સરસ મજાનું આયોજન કરેલું છે. આ મંદિર લગભગ હજારો વર્ષ જૂનું છે અને એનો ઇતિહાસ બહુ જૂનો છે. તો મારી સાથે બન્યા રહેજો, આ વિડીયોને પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આપી શકું. અને તમે જોઈ શકો છો, આ સરસ મજાનો જૂનો આ વખડો છે, એની બાજુમાં જ માતાજીનું સાનિધ્ય છે. આ મંદિર ઘણીવાર આક્રમણ કરી અને મંદિરને ખંડિત કરવામાં આવેલું છે. તો આપણે માતાજીના પહેલાં દર્શન કરીએ અને તેનો સરસ મજાનો નજારો તમને બતાવું. આખું સમસ્ત આયોજન કર્યું છે. અહીંયા ડાયરો પણ છે અને ડાયરાનું જે આયોજન કર્યું છે મુન્નાગીરી મહારાજ, જે દૂધકાના વતની છે, અને તમામ કલાકારોને એક જૂથ રાખી અને માતાજીના સેવામાં તમામ આવેલા છે. તો આપણે માતાજીના પહેલાં દર્શન કરીશું. મંદિરના પટાંગણમાં આવી ગયા છીએ. તમે પણ મારી સાથે બન્યા રહેજો અને તમે પણ આ દર્શનનો સરસ મજાનો લાભ લેતા રહેજો. તો તમને પણ બતાવું કે આ વર્ષો જૂનું મંદિર અત્યારે પણ એની એ સ્થિતિમાં છે. લગભગ આ બેથી ત્રણ પ્રકારના પથ્થરમાં બનેલું છે. આ માતાજી સ્વયંભૂ પ્રગટિત થયેલા છે અને એ પણ દુધિયા કૂવાની અંદરથી. તો બધા જ ગામજનો અને આજુબાજુના ગ્રામજનો માતાજીને પગે લાગી રહ્યા છે. પહેલીવાર આવડું મોટું આયોજન થયું છે અને આયોજન એટલું બધું સફળ છે કે ખરેખર બધાને બધાને પણ મજા આવી ગઈ. તો આપણે માતાજીના દર્શન માટે પહોંચી ગયા છીએ. આ એ જ માતાજી છે જેના મિત્રો, આ છે સરસ મજાનું મંદિર અને મંદિરની તમને વાત કરું તો આ છે દુધખા ગામ. અને વાત કરું આજે તમને આ દુધખા ગામના ઇતિહાસની, તો આજથી લગભગ ઘણા વર્ષો પહેલાંની વાત છે. રાજસ્થાનની અંદર રાજા અને કવિરાજો વચ્ચે અણબનાવ બન્યો, એટલે કે ગઢવીઓ ચારણો વચ્ચે અણબનાવ બન્યો અને ત્યાંથી તેમને એમની હદ છોડવા માટે કહેવામાં આવ્યું. ત્યારે ગઢવીઓ અને ચારણો ત્યાંથી રાજ દરબારીઓ વચ્ચે મનમેળ ન હોવાથી આ ગઢવીઓ કવિરાજો તે સમયમાં ત્યાંથી રાજાઓએ હદ બહાર મૂક્યા અને ત્યાંથી આ કવિરાજો ગુજરાતમાં આવ્યા અને ગુજરાતની અંદર આવી અને માં પોતે સરસ મજાનું રણકાંઠાનું ગામ અને ગામની તળાવની પાળેમાં એક સરસ મજાનો કૂવો અને અહીંયા તમે પોતે રહ્યા, અહીંયા પોતાનું નિવાસસ્થાન બનાવે છે. આ એ કવિરાજ હતા જે એમની શાખ કહેવાય છે ફૂનડા અને બીજા હતા વિજલ. તો આ ચારણો ગઢવીઓ ત્યાંથી ગુજરાતમાં આવેલા અને દુધખા ગામમાં આવી અને તળાવની પાસે તેમનું નિવાસસ્થાન બનાવેલો અને અહીંયા રહેવા લાગ્યા. હવે ચારણો ગઢવીઓ એમના કુળદેવી માતાજીને પૂજવી તો ખરા ને, તો હવે પાછું તો રાજસ્થાન જવાય નહીં, તો પૂજવું તો કઈ રીતે પૂજવું એમ. તો પછી એમને માતાજીને આજીજી કરી કે હે માં, અમારે તમારી ભક્તિ કરવી, તમને અમારે પૂજવા, તો હવે કરવું શું? તો તે સમયે માં અહીંયા જે કૂવો કહેવાતો હતો અને એ સમયે દૂધિયો કૂવો કહેવાતો હતો અને આ તળાવ છે, તમે જોઈ શકો છો, એની બાજુમાં જ આ મંદિર આવેલું છે. અને એ વખતે માં પ્રસન્ન થાય છે અને સ્વયં ભગવતી પ્રસન્ન થઈ અને માં અહીંયા.
ના ના.
આવો ભજનભાઈ.
કઈ બાજુ છે?
બાલ કરતે હાથન બાલ હાનાન વાલ ખલક હાંગલ વિશાલ મુંડલ માલા એ ભક્ત ગણન બાપ નામ રત સ્વામી હાન કાટક ભગવાન કાલ દીન દયા.
શંકર ધારી હું તમ ભીમનાથ શંકર ધારી હું તમ ભીમનાથ.
આ એ જીતુદાન છે જે સપાટા ચારણી ભાષાના જોરદાર ગાય છે અને એકવાર તમને જરૂર સાંભળજો. સાહિત્યકારનું એવું સારું નામ અને બહુ ગૌરવવંતું નામ, લોક સાહિત્યમાં એવું સારું નામ અને ઉજળું એમનું વ્યક્તિત્વ, સરસ રજૂઆત કરવાની એમની કળા માં ભગવતી, માં મોગલે તેમને આપેલી છે. જીતુદાન કિરણબેન ગઢવી, જીતુદાન ગઢવી અને બેન બે બીજી બેન ઠાકોર સમાજનું જેનું ઉજળું નામ અને ખુદ એમએલએ સાહેબ અહીં તમામે તમામ આવેલા છે, ત્યારે આપણને ગૌરવ થાય કે સરસ મજાનો આ આયોજનની અંદર તમામે તમામ ભાગીદાર થયા છે અને સરસ મજાનો જે માહોલ જામ્યો છે. ખરેખર જય હો માં.
આ બધા આ ચારણી સાહિત્યના સપાખરા. આ માયું બેનો દીકરીઓ ખૂબ ઘણી સંખ્યામાં છે. આપણા ગામડા ગામમાં છાશ ઓળવ્યા પછી માખણનો પીંડો આવે, પીંડો માખણ, એને તમે તપેલીમાં ચડાવો, નીચે બરતું કરીએ ને એટલે ઘણો તાપ લાગે એટલે ઘી થાય. હવે અહીંયા સપાખરું અમે બેન બોલીએ ને એટલે એ માખણનો પીંડો માથામાં મેલો ને તો એના હાથો ઓગળવા માંડે, કારણ કે એટલી બધી ગેલું ભાઈ તાકાત પડે આમાં. હાથા બોડિયા પાંદડા વાળા હાથે લટકી બાંગ બોલતી ગામ રામા અહીંયા હાકતા પછી મજા મજાડા બસુ પાપાના અંગ ધના ટકા આશીર્વાદ કર્યા પૂરા જાય. પણ આઈ ભગવતી એના ખોળે બેઠા ત્યારે બાઈ આવીએ સંતમાં ભગ ચાલવા પરમ દોડ રામણા પાંદડા લઈએ વધારે લઈએ આની પધારે મહા સુધારણી કરો સારા હિંગળાજી રાજુ માતા હાજર હાજર ચાલંદરી ગાત વાલે કાલિકા ભવાની માતા ભગવતી હિંદુત્વ દેવી કથન જગદાઈ જટાવડી પૂરા ડુંગરે ખાલા વાળી માં ભવાની પૃથ્વી માં ભુજારી વાહ સાહેબ. બાઈ આવી સંત બળ દારવા બ્રાહ્મણ બધારે મહા સુધારણી કરો સારા હિંગળાજી રાજુ માતા હાજરા હાજર જાલંધરી કાંકરા કાલિકા ભવાની કૃપા રવિ સીતા દેવી કથા કરાય ફળાવડી આસા દેશા દેશમાં જેઠમાં રક્ષા કર માવડી, તેથી દેવી મણાવ તમારા તું પૂરણ કર માવડી. આ સદેવા મેરા સદુ તને ઘણી સેવી. વિથાન દેશ લોક મેં તાપરો તારો મારો વસીલો મુજ માતા ડણકના કેવી રીતે તું બાબારી તોય તું સહાયતા કરે ચંડી. આ વાતના અમે સાક્ષી છીએ, અમારી જાતે જોયેલું છે, એટલા માટે હું આ વાત કરું. રામસુથી કુરધા સુધી સાયકલ લઈને જાય, એ વાડીલાલ ડેમ આપણે પર્યટન સ્થળ છે એમએલએ સાહેબ. અહીં વાડીલાલ ડેમ ની ફરતે જે આવો વરંડો જે દિવાલ બનાવેલી, મારા કાકે ચણતર કરેલું, કરિયા કામ કરેલું. અને જો કરિયા કામ ના કરે તો હાજે છોકરાને ખવડાવવું છું, જમાડવું છું. એ માણસ અહીંયાથી સાયકલ ખેંચી લઈ જાય, એક મજૂરને લઈ જાય, ડબલ ડબલ સવારીમાં હામા વાયરે એ સાયકલ ખેંચે અને અહીંયાથી સાંજે કરિયા કામ કરી અને ઘરે આવે. પણ માની ભક્તિ, એના પ્રત્યેનો પ્રેમ, એના પ્રત્યેનો ભાવ ક્યારે ભૂલાણો નહીં. અને આજ ચૌદ વર્ષથી અખંડ જ્યોત એમના ઘરે આઈ મોગલની અને મા દુધળની અખંડ જ્યોત એમના ઘરે પડે છે. અને એકવાર આંખમાંથી આઈ દૂધખાના પાદરમાં આવી, માના ફળા કને આવી, માની મૂર્તિ કને આવી, માના મંદિર કને આવી, અને ઉના ઉના આંસુડા માના આંખમાં, કાકાના આંખમાંથી માના ચરણમાં પડી કીધું કે હે મા દુધળ, માં હવે ક્યાં સુધી તારે ગરીબ રાખવા છે? ક્યાં તારી સેવામાં ભક્તિમાં મારી કોઈ ખોટ છે, કોઈ ઉણપ છે? અને તેથી ભગવતી મા દુધળે મોગલે આવીને કીધું કે રાજવીદાન મુજાઈશ નહીં, તારી કરમ આડું પાંદડું છે, હમણાં પાંચ દીમાં તારી કરમ આડું પાંદડું નીકળી જાય. અને લોક ગાય ગુજરાતમાં કિરણબેન વાસિંદા પોતા કરતી કરતી ગાતી દીકરી, આ ભાટીનો સૂર, આપણો વઢિયારનો સૂર, અને લોક ગાય ગુજરાતમાં પહોંચી અને દીકરીએ આખા ભારતમાં જેને નામના કરી નાખી એવી આપણી આ દીકરી. સાહેબ, દુધળનો મોગલનો જાગતો પરચો જોવો તો આ મારી બહેન બેઠી છે. એટલે એકવાર આનાથી આ ભગવતીને તમે જયારે આ બાર મહિને એક આવું સરસ મજાનું કાર્ય કરો, હું તો કહું તો અહીંયા એમએલએ સાહેબનું આપણે બે જ મિનિટમાં સ્વાગત કરી લઈએ અને કિરણબાને સાંભળવાના. બારે બધા ભાઈઓ જે વિનંતી કરીશ અને જોરદાર તાળીના ગડગડાટથી આપણે.
માતાજી મારી અરજ સુણીને બેલી આવજે.
દૂધડ મારી અરજુ સુણીને એ બેલી રે એ કરવા વેગરુને કામણ કરવા વાયુ એ વેગે કોણ આઈ મારી અરજુ સુણીને એ બેલી રે. શંભુ ચરણે પડી મારા ઘડી રે ઘડી કષ્ટ દયા કરી દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. મહાદેવ મહાદેવ. બોલીએ રુદ્ર માત કી, મોગલ માત કી, સતી માત કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, अपने अपने मात पिता की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ હો મહાદેવ. પણ અરજી અરજી સુણીને યમ પણી ઓમ મારી ભગવતી રે જય એ મારી દૈત રે બિડાવન દેવીઓ.
આ અમારા મુન્નાગીરી છે, મારા પરમ મિત્ર છે અને સરસ મજાનું જે આયોજન કર્યું છે દુધળ મંડળ દ્વારા, તે તમામ એમનું આયોજન છે અને સાઉન્ડ પણ એમના તરફથી છે. બધા કલાકારોને જેને લાવવામાં જો અગત્યનો રોલ ભજવ્યો છે એ અમારા મુન્નાગીરી બાપુ છે અને મારા પરમ મિત્ર. અમારે લગભગ આજથી સત્તર અઢાર વર્ષ જૂનો સંબંધ છે અને મારા તો આમ કહેવાય ને કે હૃદયનો ધબકારો કહેવાય ને એ છે, બરાબર. તો એમના વિશે તમને જેટલા બી શબ્દોમાં વર્ણન કરું એટલું ઓછું છે. અને મુન્નાભાઈ તો મુન્નાભાઈ, આપણે તમે જોઈને જોઈએ ભાદરવી પૂનમે પણ એમનો સરસ મજાનો ફાળો હોય છે. એમના તરફથી કલાકાર અને આખું સાઉન્ડ એમના તરફથી ફ્રીમાં હોય છે. તો આનાથી વિશેષ શું હોય? કારણ કે ભક્તિમાં તો બાપુ તો છે જ પા, એટલે એમના વિશે તો કંઈ ઘટે નહીં, કંઈ કહેવાનું મારે આવતું નહીં. એટલે બહુ મસ્ત ભોળા સ્વભાવના અને તમારે કોઈ પણ કામ કાજ હોય, સાઉન્ડ ના લગતું એટલે કલાકારને લગતું, તો આ પોતે ઓર્ગેનાઇઝર છે અને સરસ મજાની તમારે દરેક પ્રકારની પ્રોવાઈડ પૂરી પૂરી પાડશે. તો બાપુ છે અને હવે અમે પ્રસાદ લેવા બાપુને બધા ભેગા જઈએ, મળીએ.
સમસ્ત કાર્યક્રમનું આયોજન જોરદાર થયું અને અહીંથી અમે હવે નીકળીશું. અહીંયા તમામ મહેમાનો આવ્યા હતા, કલાકારના જે ડાયરાના આયોજક હતા તેમને પણ તમામ મહેમાનો સરસ મજાનું સ્વાગત કર્યું અને તમામ કલાકારો સરસ મજાના જોશથી અને સરસ મજાના એમના મુખે સરસ્વતીના માતા વસેલા છે તે તમામે તમામ સરસ મજાનું પોતાનું યોગદાન આલી અને આ ભવ્ય ડાયરો પણ સફળ રહ્યો છે. અને હવે અમે અહીંથી નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો આજુબાજુ સરસ મજાના જે નાના નાના વેપારીઓ છે, જે રોજબરોજનું પોતાનું જે ગુજરાન ચલાવવા માટે વેપારને ધંધો કરે છે, એવા પહેલી વાર જ આ માતાજીના દુધખા ગામની અંદર દુધળ માતા એટલે કે દુધેશ્વરી માતાના સાનિધ્યમાં આવ્યા અને એમને સરસ મજાનો વેપાર પણ થયો હશે, તો એ પણ સરસ મજાના ખુશ છે. તો આ રીતે સમસ્ત ગ્રામજનો, મહેમાનો, આજુબાજુના ગામના અને તમામે તમામ ભક્તો ખૂબ ખુશ હતા. અને હવે અમે આગળ જઈ રહ્યા છીએ, ગામની બહાર જઈ અને તમને ત્યાંનો નજારો બતાવું, જે વછરાજ જવાનો હોય તો એનો રસ્તો પણ બતાવું. બીજી વસ્તુ મિત્રો તમને કહી દઉં કે જે કિરણબેન ગઢવી છે તેમની સત્ય ઘટના મારા પરમ મિત્ર જીતુદાને તમારી સમક્ષ રજૂઆત કરી. ખરેખર એમના પપ્પા અને એ બહુ જ કઠિન પરિસ્થિતિમાં ગુજરેલા છે. તમે જોયું કે રોજનો રોજ એ મજૂરી કરી અને પોતાનું ઘર પરિવાર ચલાવતા હતા.
અહીંયા હજુ પણ પબ્લિક આવી રહી છે માતાજીના દર્શન માટે, તમે જોઈ શકો છો. તો આ રીતે સરસ મજાનું અહીંયા મંદિર આવેલું છે અને મંદિરની મુલાકાત તમે એકવાર તો જરૂર લેજો. હવે અમે આ રસ્તેથી તમે જોઈ શકો છો તો આ રસ્તો જે સીધો જાય છે, જે હારીજ બાજુ જાય છે અને સમી બાજુ જાય છે. તો અમે હવે અહીંથી નીકળીશું. દર્શન બર્શન બધા પતી ગયા છે, માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દીધું છે, તો અમે હવે જઈ રહ્યા છીએ.
મા તારો ગરબો જા કમજોર. અહીંયા સરસ મજાની સ્કૂલ પણ છે, પ્રાથમિક શાળા દેખાય છે અને અહીંયા આજુબાજુ તમે જોઈ શકો છો જોરદાર લોકેશન છે. અને તો વઢિયારી ધરા, વઢિયારી લોકો અને વઢિયારી ખેતી આખા વિશ્વમાં પ્રખ્યાત છે એવું મારું કહેવું છે. અને લગભગ વઢિયારના દરેક માણસોને ખબર છે કે વઢિયાર તો વઢિયાર જ છે. અહીંયા વઢિયારનો મહિમા જોરદાર છે. અને તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ કાંઈ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. અને આ વિડીયોને તમે અંત તક જોવાનું તો બિલકુલ ના ભૂલતા, જેથી કરીને મારા અવનવા વિડીયો તમારા સુધી નોટિફિકેશન મળતું રહે. તો મળીએ છે આના પછીનો મારો વ્લોગ આવે છે કાલે, સરસ મજાનો વ્લોગ છે, તો તમે જોવાનું બિલકુલ ના ચૂકતા.
આપનો દિવસ શુભ રહે.